હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. EDUCATION FOR SK ચેનલમાં આપ તમામ વહાલા વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસ સંબંધી મહત્વપૂર્ણ વન લાઇનર પ્રશ્નો કવર કરવામાં આવ્યા છે, જે આવનારી તમામ કેન્દ્ર અને રાજ્ય લેવલની સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસ સંબંધી તમામ મહત્વપૂર્ણ પોઈન્ટ આ વિડીયોમાં જોઈએ. પ્રશ્ન નંબર પહેલો, આઈસીસી ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલની સ્થાપના ક્યારે થઈ હતી? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. રાઈટ આન્સર, ઓગણીસો નવમાં આઈસીસી ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલની સ્થાપના થઈ હતી. આઈસીસી વિશે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ. સ્થાપના પંદર જૂન ઓગણીસો નવમાં થઈ હતી. મુખ્યાલય ક્યાં આવેલું છે? તો યુએઈ ના દુબઈ ખાતે આવેલું છે. વર્તમાન અધ્યક્ષ કોણ છે? તો જય શાહ છે. સીઈઓ જ્યોફ એલાર્ડિસ છે. આઈસીસી ના સભ્ય દેશોની સંખ્યા કેટલી છે? એકસો ને આઠ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, આઈસીસી ના વર્તમાન અધ્યક્ષ કોણ છે? રાઈટ આન્સર, જય શાહ એ આઈસીસી ના વર્તમાન અધ્યક્ષ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, વર્ષ ઓગણીસો પાસઠમાં ઇમ્પિરિયલ ક્રિકેટ સંમેલનનું નામ બદલીને કયું નવું નામ આપવામાં આવ્યું હતું? Very very most important question મિત્રો. ઓગણીસો પાસઠમાં ઇમ્પેરિયલ ક્રિકેટ સંમેલનનું નવું નામ આપવામાં આવ્યું હતું. રાઈટ આન્સર મિત્રો, આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સંમેલન એ નવું નામ આપવામાં આવ્યું હતું ઇમ્પેરિયલ ક્રિકેટ સંમેલનનું. નેક્સ્ટ ક્વેશ્ચન, આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સંમેલનનું નામ બદલીને આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ આઈસીસી ક્યારે કરવામાં આવ્યું હતું? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સંમેલનનું નામ બદલીને આઈસીસી ક્યારે કરવામાં આવ્યું હતું? રાઈટ આન્સર મિત્રો, વર્ષ ઓગણીસો નેવ્યાસીમાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સંમેલનનું નામ આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ કરવામાં આવ્યું હતું. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. Next question, I C C champion trophy બે હજાર પચીસનો ખિતાબ કયા દેશે પ્રાપ્ત કર્યો છે? Very very most important question મિત્રો. આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસનો ખિતાબ કયા દેશે પ્રાપ્ત કર્યો છે? રાઈટ આન્સર મિત્રો, આપણા દેશ ભારતે પ્રાપ્ત કર્યો છે.
ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, ભારતે રોહિત શર્માની કપ્તાનીમાં ન્યૂઝીલેન્ડને ચાર વિકેટથી હરાવ્યું છે અને બાર વર્ષ બાદ આઈસીસી ચેમ્પિયન ટ્રોફીમાં ભારતે જીત મેળવીને ઇતિહાસ રચ્યો છે. Next question, I C C Champions Trophy tournament બે હજાર પચીસમાં કયા ફોર્મેટમાં આયોજિત કરવામાં આવી હતી? રાઈટ આન્સર મિત્રો, ઓડીઆઈ ફોર્મેટમાં આયોજિત કરવામાં આવી હતી. Next question, I C C champion trophy બે હજાર પચીસની મેજબાની કયા દેશે કરી છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. રાઈટ આન્સર, સંયુક્ત અરબ અમીરાત અને પાકિસ્તાન, આ બંને દેશોએ આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસની મેજબાની કરી છે. મિત્રો, સંયુક્ત અરબ અમીરાત અને પાકિસ્તાનને ઓગણીસ ફેબ્રુઆરીથી નવ માર્ચ બે હજાર પચીસ સુધી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસની મેજબાની કરી છે. Next question, I C C champion trophy બે હજાર પચીસમાં ઉપવિજેતા ટીમને કેટલી ધનરાશિ આપવામાં આવશે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસમાં ઉપવિજેતા ટીમને કેટલી ધનરાશિ આપવામાં આવી છે? તો રાઈટ આન્સર મિત્રો, દસ પોઈન્ટ ચાર કરોડ આપવામાં આવ્યા છે ઉપવિજેતા ટીમને. Next question, I C C champion trophy બે હજાર પચીસનું સોંગ કયું છે? Very very most important question મિત્રો, આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસનું ઓફિશિયલ સોંગ કયું છે? રાઈટ આન્સર મિત્રો, જીતો બાજી ખેલ કે એ આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસનું ઓફિશિયલ સોંગ છે. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, જીતો બાજી ખેલ કે ગીતના નિર્માતા કોણ છે? તો અબ્દુલ્લા સિદ્દીકી છે અને જેમને પાકિસ્તાનના પ્રસિદ્ધ ગાયક અતીફ અસલમે પ્રસ્તુત કર્યું છે. Important point. Next question, વર્ષ બે હજાર પચીસમાં આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીના કેટલામાં સંસ્કરણનું આયોજન કરવામાં આવ્યું છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, બે હજાર પચીસમાં કેટલામાં સંસ્કરણનું આયોજન થયું છે? રાઈટ આન્સર મિત્રો, બે હજાર પચીસમાં નવમા સંસ્કરણનું આયોજન કરવામાં આવ્યું છે આઈસીસી ચેમ્પિયન ટ્રોફીના. Next question, I C C champion trophy બે હજાર પચીસમાં વિજેતા ટીમને કેટલી ધનરાશિ આપવામાં આવી છે? Very very most important question મિત્રો, વિજેતા ટીમને કેટલી ધનરાશિ આપવામાં આવે છે? તો રાઈટ આન્સર મિત્રો, વીસ પોઈન્ટ આઠ કરોડ ધનરાશિ આપવામાં આવે છે વિજેતા ટીમને. નેક્સ્ટ ક્વેશ્ચન, ICC ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? Very very most important question મિત્રો, બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? રાઈટ આન્સર મિત્રો, આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે ચાર વ્યક્તિઓને નિયુક્ત કરવામાં આવ્યા છે, જેમાં શિખર ધવન, જેઓ ભારતના ખેલાડી છે, સરફરાજ અહમદ પાકિસ્તાનના છે, શેન વોટસન એ ઓસ્ટ્રેલિયાના છે, ટીમ સાઉદી ન્યૂઝીલેન્ડના છે. આ ચાર ખેલાડીઓને આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, આઈસીસી ચેમ્પિયન ટ્રોફીના પ્રથમ સંસ્કરણનું આયોજન ક્યારે અને ક્યાં કરવામાં આવ્યું હતું? Very very most important question મિત્રો, આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીના પ્રથમ સંસ્કરણનું આયોજન ક્યારે અને ક્યાં કરવામાં આવ્યું હતું? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. રાઈટ આન્સર, ઓગણીસો ને અઠ્ઠાણુંમાં બાંગ્લાદેશમાં આયોજન કરવામાં આવ્યું હતું પ્રથમ સંસ્કરણનું. Next question, ICC champions trophy બે હજાર પચીસમાં ઓડીઆઈ રેન્કિંગ વાળી કુલ કેટલી ટીમોએ ભાગ લીધો છે? Very very most important question મિત્રો, ઓડીઆઈ રેન્કિંગ વાળી કુલ કેટલી ટીમોએ ભાગ લીધો છે આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર પચીસમાં? રાઈટ આન્સર મિત્રો, આઈસીસી ચેમ્પિયન ટ્રોફીમાં ઓડીઆઈ રેન્કિંગ વાળી આઠ ટીમોએ ભાગ લીધો છે અને પ્રતિ નેક્સ્ટ ક્વેશ્ચન, આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસ માટે ભારતીય ટીમના કપ્તાન કોણ બન્યા હતા? Very very most important question મિત્રો, તો આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસ માટે ભારતીય ટીમના કપ્તાન રોહિત શર્મા બન્યા હતા. મિત્રો, ઉપકપ્તાન કોણ બન્યા છે ભારતના ભારતની ટીમના? તો શુભમન ગિલ એ ઉપકપ્તાન બન્યા છે. Important point. Next question, આઈસીસીની કઈ ટુર્નામેન્ટને મિની વિશ્વકપ તરીકે ઓળખવામાં આવે છે? Very very most important question મિત્રો, કઈ ટુર્નામેન્ટને મિની વિશ્વકપ તરીકે ઓળખવામાં આવે છે? રાઈટ આન્સર મિત્રો, આઈસીસી ચેમ્પિયન ટ્રોફીને મિની વિશ્વકપ તરીકે પણ ઓળખવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, આઈસીસી ચેમ્પિયન્સ ટુર્નામેન્ટમાં વિજેતા ભારતે કુલ કેટલા રન બનાવ્યા છે? Very very most important question મિત્રો, આઈસીસી ચેમ્પિયન્સ ટુર્નામેન્ટ બે હજાર પચીસમાં ભારતે કુલ કેટલા રન બનાવ્યા છે?
Important પ્રશ્ન મિત્રો, આઈસીસી ચેમ્પિયન્સ ટુર્નામેન્ટમાં ભારતે કુલ કેટલા રન બનાવ્યા છે? તો રાઈટ આન્સર મિત્રો, ભારતે બસો ને ચોપન રન બનાવ્યા છે બે હજાર પચીસમાં. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો ટીમ ઇન્ડિયા વિશે. કપ્તાન રોહિત શર્મા છે. કુલ ઓવર કેટલી છે? ઓગણપચાસ છે. કુલ વિકેટ છ છે અને કુલ રન મિત્રો બસો ચોપન બનાવ્યા છે. સૌથી વધુ રન કોણે બનાવ્યા છે? તો રોહિત શર્માએ સૌથી વધુ સોતેર રન બનાવ્યા છે. Important point. Next question, champion trophy બે હજાર પચીસમાં સમગ્ર સ્પર્ધામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન માટે પ્લેયર ઓફ the સિરીઝનો એવોર્ડ કોણે પ્રાપ્ત કર્યો છે? Very very most important question મિત્રો, આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસમાં પ્લેયર ઓફ the સિરીઝનો એવોર્ડ કોણે પ્રાપ્ત કર્યો છે? રાઈટ આન્સર મિત્રો, રસીન રવિન્દ્રએ પ્રાપ્ત કર્યો છે. મિત્રો, ન્યૂઝીલેન્ડના ખેલાડી રસીન રવિન્દ્રે સમગ્ર ટુર્નામેન્ટમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન માટે player of the series award પ્રાપ્ત થયો છે. Next question, I C C champion trophy બે હજાર પચીસમાં ઉપવિજેતા ટીમ ન્યૂઝીલેન્ડમાં કેટલા રન બનાવ્યા છે? Very very most important question મિત્રો, આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર પચીસમાં ઉપવિજેતા ન્યૂઝીલેન્ડની ટીમે કેટલા રન બનાવ્યા હતા? તો રાઈટ આન્સર મિત્રો, ન્યૂઝીલેન્ડની ટીમે બસો ને એકાવન રન બનાવ્યા હતા. આપણા દેશ ભારતે બસો ચોપન રન બનાવ્યા હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલે નોકઆઉટ ટુર્નામેન્ટનું નામ બદલીને આઈસીસી ચેમ્પિયન ટ્રોફી કયા વર્ષે કર્યું હતું? Very very most important question મિત્રો, આઈસીસીએ નોકઆઉટ ટુર્નામેન્ટનું નામ બદલીને આઈસીસી ચેમ્પિયન ટ્રોફી કયા વર્ષે કર્યું હતું? રાઈટ આન્સર મિત્રો, વર્ષ બે હજાર બેમાં આઈસીસીએ નોકઆઉટ ટુર્નામેન્ટનું નામ આઈસીસી ચેમ્પિયન ટ્રોફી કર્યું. નેક્સ્ટ ક્વેશ્ચન, આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીના ઇતિહાસમાં ભારતના કયા ખેલાડીએ સૌથી વધુ રન બનાવ્યા છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, આઈસીસી ચેમ્પિયન ટ્રોફીના ઇતિહાસમાં ભારતના કયા ખેલાડીએ સૌથી વધુ રન બનાવ્યા છે? રાઈટ આન્સર મિત્રો, શિખર ધવને સૌથી વધુ રન બનાવ્યા છે આઈસીસી ચેમ્પિયન ટ્રોફીના ઇતિહાસમાં. કેટલા રન બનાવ્યા છે? તો મિત્રો, શિખર ધવને કુલ સાતસો ને એક રન બનાવ્યા છે. Important point. Next question, ભારતે સૌપ્રથમ વખત આઈસીસી ચેમ્પિયન ટ્રોફીની મેજબાની કયા વર્ષે કરી હતી? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ભારતે સૌપ્રથમ વખત આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીની મેજબાની કયા વર્ષે કરી હતી?
રાઈટ આન્સર મિત્રો, વર્ષ બે હજાર છમાં ભારતે મેજબાની કરી હતી અને હવે પછી બે હજાર ઓગણત્રીસમાં ભારત મેજબાની કરશે. મિત્રો, આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર છમાં વિજેતા કયો દેશ હતો? તો વિજેતા ઓસ્ટ્રેલિયા હતો અને ઉપવિજેતા કયો દેશ હતો? તો વેસ્ટ ઇન્ડિઝ હતો અને બે હજાર છમાં મેજબાની આપણા દેશ ભારતે કરી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, વર્ષ બે હજાર પચીસમાં ભારતે કેટલા વર્ષો પછી આઈસીસી ચેમ્પિયન ટ્રોફીનો ખિતાબ પ્રાપ્ત કર્યો છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ભારતે કેટલા વર્ષો બાદ આઈસીસી ચેમ્પિયન ટ્રોફીનો ખિતાબ પ્રાપ્ત કર્યો છે તાજેતરમાં? રાઈટ આન્સર મિત્રો, દસ વર્ષ બાદ ભારતે આઈસીસી ચેમ્પિયન ટ્રોફીનો ખિતાબ પ્રાપ્ત કર્યો છે. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. મિત્રો, બે હજાર પચીસ પહેલા ભારતે વર્ષ બે હજાર તેરમાં આઈસીસી ચેમ્પિયન ટ્રોફીનો ખિતાબ પ્રાપ્ત કર્યો હતો. Next question, I C C champion trophy બે હજાર પચીસ ટુર્નામેન્ટનું ફોર્મેટ કયું છે? તો રાઈટ આન્સર મિત્રો, ફાઇનલ અને સેમીફાઇનલ બે ગ્રુપ, એટલે કે ફોર્મેટમાં ફાઇનલ અને સેમીફાઇનલ છે અને ટીમોને બે ગ્રુપમાં વહેંચવામાં આવી છે. Next question, I C C champion trophy બે હજાર પચીસમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે મેચનું આયોજન કયા સ્ટેડિયમમાં થયું હતું? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, મેજબાની પાકિસ્તાને કરી હતી, પરંતુ ભારત અને પાકિસ્તાન વચ્ચે મેચનું આયોજન કયા સ્ટેડિયમમાં થયું હતું? Very very most important question મિત્રો. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, યુનાઇટેડ આરબ અમીરાત અને પાકિસ્તાનની મેજબાની વચ્ચે ભારત અને પાકિસ્તાન વચ્ચેની મેચનું આયોજન દુબઈ ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે થયું હતું. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ભારતે પાકિસ્તાનને છ વિકેટથી હરાવ્યું છે. Next question, I C C champion trophy બે હજાર પચીસમાં ભારતની તમામ મેચનું આયોજન કયા કરવામાં આવ્યું છે? Very very most important question મિત્રો, ભારતની તમામ મેચનું આયોજન કયા કરવામાં આવ્યું છે? રાઈટ આન્સર મિત્રો, દુબઈ ખાતે કરવામાં આવ્યું છે. Next question, I C C champion trophy બે હજાર પચીસમાં કુલ કેટલી મેચનું આયોજન કરવામાં આવ્યું છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસમાં કુલ કેટલી મેચનું આયોજન કરવામાં આવ્યું છે? રાઈટ આન્સર મિત્રો, કુલ પંદર મેચનું આયોજન કરવામાં આવ્યું છે. Next question.
આઈસીસી પુરુષ ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસમાં ગ્રુપ એમાં કયા દેશની ટીમોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો મિત્રો, ગ્રુપ એમાં કયા દેશોનો સમાવેશ થયો છે? તો ગ્રુપ એમાં ભારત, પાકિસ્તાન, ન્યુઝીલેન્ડ અને બાંગ્લાદેશ, આ ચાર દેશોનો મિત્રો ગ્રુપ એમાં સમાવેશ કરવામાં આવ્યો છે. Next question, I C C champion trophy tournament બે હજાર પચીસમાં ગ્રુપ બીમાં કયા દેશોની ટીમોનો સમાવેશ કરવામાં આવ્યો છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. રાઈટ આન્સર, ગ્રુપ બીમાં અફઘાનિસ્તાન, ઇંગ્લેન્ડ, ઓસ્ટ્રેલિયા અને દક્ષિણ આફ્રિકા, આ ચાર દેશોનો સમાવેશ કરવામાં આવ્યો છે મિત્રો. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, ગ્રુપ બીમાં અફઘાનિસ્તાન, ઇંગ્લેન્ડ, ઓસ્ટ્રેલિયા અને દક્ષિણ આફ્રિકા, ચાર દેશોનો સમાવેશ કરવામાં આવ્યો. નેક્સ્ટ ક્વેશ્ચન, આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીમાં સૌથી વધુ રન બનાવનાર ખેલાડી કોણ છે? Very very most important question મિત્રો. આઈસીસી ચેમ્પિયન ટ્રોફીમાં સૌથી વધુ રન બનાવનાર ખેલાડી કોણ છે? તો રાઈટ આન્સર મિત્રો, ક્રિસ ગેલ એ સૌથી વધુ રન બનાવનાર ખેલાડી છે. મિત્રો, ક્રિસ ગેલ એ કયા દેશના છે? તો વેસ્ટ ઇન્ડિઝના છે, જેમણે કુલ સાતસો ને એકાણું રન બનાવ્યા છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, આઈસીસી ચેમ્પિયન ટ્રોફીના ઇતિહાસમાં ક્રિસ ગેલે સૌથી વધુ સાતસો ને એકાણું રન બનાવ્યા છે. Next question, I C C champion trophy બે હજાર પચીસના ઉદ્ઘાટન મેચમાં કયો દેશ વિજેતા બન્યો હતો? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ઉદ્ઘાટન સમારોહમાં કયો દેશ વિજેતા બન્યો હતો? તો રાઈટ આન્સર મિત્રો, ન્યુઝીલેન્ડ વિજેતા બન્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, આઈસીસી ચેમ્પિયન ટ્રોફીના પ્રથમ સંસ્કરણમાં કયો દેશ વિજેતા અને ઉપવિજેતા બન્યો હતો? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, આઈસીસી ચેમ્પિયન ટ્રોફીની શરૂઆતના પ્રથમ સંસ્કરણમાં કયો દેશ વિજેતા અને ઉપવિજેતા બન્યો હતો? રાઈટ આન્સર મિત્રો, પ્રથમ સંસ્કરણમાં દક્ષિણ આફ્રિકા વિજેતા બન્યો હતો અને ઉપવિજેતા કયો દેશ બન્યો હતો? તો વેસ્ટ ઇન્ડિઝ ઉપવિજેતા બન્યો હતો. Next question, I C C champion trophy બે હજાર સત્તરનું આયોજન કયા દેશમાં થયું હતું? તો મિત્રો, ઇંગ્લેન્ડ અને વેલ્સમાં થયું હતું આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર સત્તરનું આયોજન. સંસ્કરણ કેટલામાં હતું બે હજાર સત્તરમાં? તો મિત્રો, આઠમા નંબરનું હતું. આયોજન એક જૂનથી અઢાર જૂન બે હજાર સત્તર દરમિયાન થયું હતું ઇંગ્લેન્ડ અને વેલ્સમાં. નેક્સ્ટ ક્વેશ્ચન, ફેબ્રુઆરી બે હજાર પચીસમાં આયોજિત ચેમ્પિયન ટ્રોફીમાં કયા ભારતીય ખેલાડીને ઇવેન્ટ એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસમાં કયા ભારતીય ખેલાડીને ઇવેન્ટ એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? રાઈટ આન્સર મિત્રો, શિખર ધવનને નિયુક્ત કરવામાં આવ્યા છે. Next question, I C C champion trophy બે હજાર પચીસમાં ફાઇનલમાં મેન ઓફ the મેચનો ખિતાબ કોણે પ્રાપ્ત કર્યો છે? રાઈટ આન્સર મિત્રો, રોહિત શર્માએ ફાઇનલ મેચમાં મેન ઓફ the મેચનો ખિતાબ પ્રાપ્ત કર્યો છે બે હજાર પચીસમાં. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો, રોહિત શર્માએ ત્યાસી દડામાં ચોતેર રન બનાવીને મેન ઓફ the મેચનો ખિતાબ પ્રાપ્ત કર્યો છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, કેટલા દડામાં? તો ત્યાસી દડામાં ચોતેર રન બનાવ્યા હતા અને મેન ઓફ the મેચનો ખિતાબ પ્રાપ્ત કર્યો છે રોહિત શર્માએ. નેક્સ્ટ ક્વેશ્ચન, આઈસીસી ચેમ્પિયન ટ્રોફીમાં સતત બે વખત જીત મેળવનાર ટીમ કયા દેશની છે? Very very most important question મિત્રો, આઈસીસી ચેમ્પિયન ટ્રોફીમાં સતત બે વખત જીત મેળવનાર ટીમ કયા દેશની છે? Right answer Australia. ઓસ્ટ્રેલિયાની ટીમે મિત્રો સતત બે વખત આઈસીસી ચેમ્પિયન ટ્રોફીમાં જીત મેળવી છે. જો મિત્રો ક્યારે મેળવી છે? તો ઓસ્ટ્રેલિયાની ટીમે બે હજાર છ અને બે હજાર નવ એમ સતત બે વખત જીત મેળવી છે. Next question, I C C champion tournament બે હજાર પચીસમાં ગોલ્ડન બેટ એવોર્ડ કયા ખેલાડીને પ્રાપ્ત થયો છે? Very very most important question મિત્રો, આઈસીસી ચેમ્પિયન ટુર્નામેન્ટ બે હજાર પચીસમાં ગોલ્ડન બેટ એવોર્ડ કયા ખેલાડીને પ્રાપ્ત થયો છે? રાઈટ આન્સર મિત્રો, ન્યુઝીલેન્ડના ખેલાડી રચિન રવિન્દ્રને ગોલ્ડન બેટ એવોર્ડ પ્રાપ્ત થયો છે, જેમણે મિત્રો કુલ રન કેટલા બનાવ્યા હતા? તો બસો ત્રેસઠ રન બનાવ્યા હતા. ગોલ્ડન બેટ એવોર્ડ કોને આપવામાં આવે છે? તો મિત્રો, સૌથી વધુ રન બનાવનાર ખેલાડીને ગોલ્ડન બેટ એવોર્ડ આપવામાં આવે છે. Next question, I C C champion trophy બે હજાર પચીસ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કયા દેશની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, તો આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસનું ઉદ્ઘાટન પાકિસ્તાન અને ન્યુઝીલેન્ડ આ બંને દેશોની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું અને ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. Next question.
ICC ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસમાં ગોલ્ડન બોલ એવોર્ડ કયા ખેલાડીને પ્રાપ્ત થયો છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસમાં ગોલ્ડન બોર્ડ બોલ એવોર્ડ કોને પ્રાપ્ત થયો છે? રાઈટ આન્સર મિત્રો, ન્યુઝીલેન્ડના ખેલાડી મેટ હેનરીને ગોલ્ડન બોલ એવોર્ડ પ્રાપ્ત થયો છે, જેમણે સૌથી વધુ દસ વિકેટ કાઢી હતી. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, આઈસીસી ચેમ્પિયન ટ્રોફીમાં ગોલ્ડન બોલ બોલ એવોર્ડ કોને આપવામાં આવે છે? સૌથી વધુ વિકેટ લેનારને આપવામાં આવે છે અને ન્યુઝીલેન્ડના મેટ હેનરીએ સૌથી વધુ દસ વિકેટ ફટકારી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, આઈસીસી ચેમ્પિયન ટ્રોફીમાં સૌથી વધુ વિકેટ લેનાર બોલર કોણ બન્યો છે? તો રાઈટ આન્સર મિત્રો, કાઇલ મિલ્સ એ આઈસીસી ચેમ્પિયન ટ્રોફીમાં સૌથી વધુ વિકેટ લેનાર બોલર બન્યો છે. સૌથી વધુ જેમણે કેટલી વિકેટ લીધી છે? તો અઠ્યાવીસ વિકેટ લીધી છે. કાઇલ મિલ્સ કયા દેશના છે? તો મિત્રો, ન્યુઝીલેન્ડના છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્રિકેટના ઇતિહાસમાં કયા દેશે ત્રણ વખત ચેમ્પિયન ટ્રોફીમાં જીત મેળવી છે? Very very most important question મિત્રો, ક્રિકેટના ઇતિહાસમાં કયા દેશે ત્રણ વખત ચેમ્પિયન ટ્રોફીમાં જીત મેળવી છે? રાઈટ આન્સર મિત્રો, આપણા દેશ ભારતે ક્રિકેટના ઇતિહાસમાં ચેમ્પિયન ટ્રોફીમાં ત્રણ વખત જીત મેળવી છે. ક્યારે ક્યારે ભારતે જીત મેળવી છે, કયા વર્ષે? તો ભારતે મિત્રો બે હજાર બે, બે હજાર તેર અને બે હજાર પચીસ એમ ત્રણ વખત આઈસીસી ચેમ્પિયન ટ્રોફીમાં જીત મેળવી છે. Next question, I C C champion trophy બે હજાર પચીસના નવમા સંસ્કરણનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, નવમા સંસ્કરણનું આયોજન બે હજાર પચીસમાં કયા દેશમાં કરવામાં આવ્યું છે? રાઈટ આન્સર મિત્રો, પાકિસ્તાન અને સંયુક્ત અરબ અમીરાત, આ બંને દેશોમાં આઈસીસી ચેમ્પિયન ટ્રોફીના નવમા સંસ્કરણનું આયોજન કરવામાં આવ્યું છે. Next question, I C C champion trophy બે હજાર સત્તરનો ખિતાબ કયા દેશે પ્રાપ્ત કર્યો હતો? રાઈટ આન્સર મિત્રો, પાકિસ્તાને આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર સત્તરનો ખિતાબ પ્રાપ્ત કર્યો હતો. મિત્રો, બે હજાર સત્તરમાં ફાઇનલનું આયોજન અઢાર જૂન બે હજાર સત્તરના રોજ થયું હતું. વિજેતા કયો દેશ બન્યો હતો? પાકિસ્તાન બન્યો છે. અને ઉપવિજેતા કયો દેશ બન્યો હતો બે હજાર સત્તરમાં આઠમા સંસ્કરણમાં? તો આપણો દેશ ભારત ઉપવિજેતા બન્યો હતો. Important point. Next question, આઈસીસી ચેમ્પિયન ટ્રોફીના ઇતિહાસમાં કયા દેશની ટીમ સૌથી વધુ સફળ ટીમ રહી છે? Very very most important question મિત્રો, આઈસીસી ચેમ્પિયન ટ્રોફીના ઇતિહાસમાં કયા દેશની ટીમ સૌથી વધુ સફળ ટીમ રહી છે? તો રાઈટ આન્સર મિત્રો, આપણા દેશ ભારતની ટીમ એ આઈસીસી ચેમ્પિયન ટ્રોફીના ઇતિહાસમાં સૌથી વધુ સફળ ટીમ રહી છે. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. નેક્સ્ટ ક્વેશ્ચન, આઈસીસી ચેમ્પિયન ટ્રોફીના પ્રથમ સંસ્કરણનું આયોજન કયા નામથી કરવામાં આવ્યું હતું? Very very most important question મિત્રો, આઈસીસી ચેમ્પિયન ટ્રોફીના પ્રથમ સંસ્કરણનું આયોજન કયા નામથી કરવામાં આવ્યું હતું? રાઈટ આન્સર મિત્રો, વિલ્સ ઇન્ટરનેશનલ કપ નામથી આયોજન કરવામાં આવ્યું હતું આઈસીસી ચેમ્પિયન ટ્રોફીના પ્રથમ સંસ્કરણનું. અને ઓગણીસો અઠ્ઠાણું અઠ્ઠાણું બાદ મિત્રો, આઈસીસી દ્વારા વિલ્સ ઇન્ટરનેશનલ કપનું નામ બદલવામાં આવ્યું અને આઈસીસીએ કયું નામ આપ્યું હતું? તો નોકઆઉટ ટુર્નામેન્ટ એ નામ આપ્યું હતું. Next question, I C C champion trophy બે હજાર પચીસમાં ફાઇનલ મેચનું આયોજન કયા સ્ટેડિયમમાં કરવામાં આવ્યું હતું? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, બે હજાર પચીસમાં આઈસીસી ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલ મેચનું આયોજન કયા સ્ટેડિયમમાં કરવામાં આવ્યું હતું? રાઈટ આન્સર મિત્રો, દુબઈ ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યું હતું ફાઇનલ મેચનું આયોજન. નેક્સ્ટ ક્વેશ્ચન, આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસમાં ફાઇનલ મેચનું આયોજન ક્યારે થયું હતું? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસમાં ફાઇનલ મેચનું આયોજન ક્યારે થયું હતું? રાઈટ આન્સર મિત્રો, ફાઇનલ મેચનું આયોજન નવ માર્ચ બે હજાર પચીસના રોજ થયું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, આઈસીસી ચેમ્પિયન ટ્રોફીમાં સૌથી વધુ મેજબાની કયા દેશે કરી છે? Very very most important question મિત્રો, આઈસીસી ચેમ્પિયન ટ્રોફીમાં સૌથી વધુ મેજબાની કયા દેશે કરી છે? રાઈટ આન્સર મિત્રો, ઇંગ્લેન્ડ દ્વારા સૌથી વધુ વખત મેજબાની કરવામાં આવી છે. મિત્રો, ઇંગ્લેન્ડે કુલ ત્રણ વખત મેજબાની કરી છે, બે હજાર ચાર, બે હજાર તેર અને બે હજાર સત્તર. Next question, I C C champion trophy બે હજાર ઓગણત્રીસની મેજબાની કયા દેશ દ્વારા કરવામાં આવશે? Very very most important question મિત્રો, આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર ઓગણત્રીસની મેજબાની કયા દેશ દ્વારા કરવામાં આવશે? રાઈટ આન્સર મિત્રો, આપણા દેશ ભારત દ્વારા બે હજાર ઓગણત્રીસમાં ચેમ્પિયન ટ્રોફીની મેજબાની કરવામાં આવશે. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન.
નેક્સ્ટ ક્વેશ્ચન, આઈસીસી નું પૂર્ણ નામ શું છે? તો મિત્રો, right answer International Cricket Council એ આઈસીસી નું પૂર્ણ નામ છે, આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ. તો આ હતા મિત્રો આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર પચીસ સંબંધી મહત્વપૂર્ણ પ્રશ્નો, જે આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.